હા,
પાણી ભરતા આવીએ.
કોણ પીવું?
હોવા.
ના હા
હા, હા, લે પાણી પી લે.
લે.
એ પી મારતો હાલ નહીં તરસ લાગી મને.
હમ.
તો ચમનને સમજાવજે વાત કરીને આપણે.
હું
જો તમે આપણે બાપુ મરી જાય બે મહિના થયા,
હમ હા, એ તો થઈ ગયું.
બરોબર ને?
હમ
તો એ તો આમ ઇજ્જત આપણો વાળા હતા, બરોબર?
એ તો આબરૂ વાળા હતા.
હમ. અને આપણે જો હવે બહાર કમાવા જો તો ઇજ્જત બીજ્જત ના જાય આપણે.
હમ જાય.
હા ફકિયા, જાય કે ના જાય?
જહાન ઇજ્જત તો જાય,
હા.
મારે તો મારે તો ઘરના બહાર જ નીકળવું નહીં.
ઇજ્જત તો જાય. હમ
હમ. એટલે હું કહું ખબર, આપણે બાપાએ પેલી હરગુડી ભાઈ એના પર આપણે આમ
હમ હરગોળી એક. હા,
જીવન દોરો હેડે જા
જીવન હેડાડવાનું પછી.
તે હરગુડી પર તો કેટલા દાડા જાય તો હુકાઈ જાય તો પછી શું કરીએ?
હમ.
એ તો હરગોળી આપી એટલે પટી ગયું પછી. પાછી થોડી પાછી.
એ તો પટી વાત વાત સાચી તમારી, પણ કહેવા મતલબ કે હાલ તો હેડાડીએ આપણે, જેટલું હેડે એટલું હેડાડીએ એમાં.
એ સાચી વાત કરી.
હાલ તો બેઠી બા, હાલ તો બેઠી.
હા હાલ બેઠી હે?
હાલ તો હારી, હાલ હરગુડી હારી આવી બા
હા,
ના હોય
તાન.
જબ્બર બેઠી હાલ તો.
લે હરજી લઈ લેજે લોરીઓ વેનતા હરજી.
હા, વ્યાની અને ડાયરેક્ટ વેચી મારીએ.
એટલે શું કરો છોકરો,
હા
અલ્યા,
શું કરો લે?
અરે ગઠ્ઠો ઘણા દાડે આવી ગયા કોણ
લે ગઠા ભાઈ.
કેમ બેઠા ભાઈ?
સમ મજામાં?
હા, શું કરો લે?
હા
ધંધા પોણી કોઈ કરો કે નહીં કરતા?
કોઈ નહીં,
આ તમારા બાપા તો કોઈ વસાઈને ગયા નહીં લાગે એવું મને દેખાય.
ના ના યાર,
ગરીબ ઘરના હતા. શું હસાવા અમારા બાપુ.
હમ તે ધંધા કોઈ કરે નહીં ના.
પોચ લાવતા તમે પોચ ખાતા રહી હું.
પણ તમારા બાપો ઇજ્જત વાળા હતા હો, એક નંબર કેમિકલ માણસ હતા,
હા ઇજ્જત વાળા હતા ને તો કહું
હમ. ઇજ્જત વાળા હતા હો.
કેપિટલ કેપિટલ કે કેપિટલ.
કેમિકલ. સારું, તાને ધંધો પાણી હવે કરજો અને આમ વસાવાનો.
હા
તમારા બાપો તો આપણા પેલું કોક ગમે તે કરીને ગુજારણ કાઢ્યું.
જતા રહ્યા હવે.
હવે તમે છોકરા મોટા મોટા થઈ ગયા છો
હા
બરોબર.
એટલે કોઈ કરો ધંધો કરવાનો સારી રીતે.
એ સાચી વાત. હા
અને આ બધા આ તવિયોન બવિયોન હારી લાવો ને. આ જો કેવું બધું યાર,
એટલે શું કરવાનું યાર?
હા લાવશો લાવશો.
આ ચૂલા ને બુલાન બધું વ્યવસ્થિત બધું સુધારી દેવાનું. આપણા મા બાપ કરીને ગયા એવું નહીં રાખવાનું.
હા એ સાચી વાત કરી હો.
ધંધો ફૂલ ધંધો કરો, માલિકને બધું જ આલ્યું આપણને.
હા ફૂલ ધંધો કરશે હવે. હમ
હા.
સરસ મજાનો ધંધો કરવાનો, સુખ શાંતિ. આમ એવું લાગવું જોઈએ કે ના દીકરા પાચ્યા ચેરી.
સાચી વાત હે.
સરસ મજાનો ધંધો મસ્ત ફર્સ્ટ કરાય, આમ એટી ગેટી રહેવાનું પછી.
હમ તાણ હા એટી કેટી રહેવાનું.
હવે હવે તો આમ બગલાને પોગ જેવું રહેવાનું.
હા
મને સારું ગમ્યું. આજ નાયા તા લે તમે?
હા ઓહો જો ખાલી લાગ્યા તો
હવે ના આયા તમે વાર આપણે ના આયા તમે.
હમ ના, તાર બાપે ડાક્ટર નતો પડ્યો દેતો, તાર બાપો એવા હતા.
એકબીજાને બૈડો કશો તો તાણ એ તો ઇજ્જત રાખવી પડે કે અને તાણે
ઇજ્જત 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 મોટી વસ્તુ હોય અને ઇજ્જત રાખો એવી રાખજો તાર બાપા જેવી.
હા હા તો હરગુડી વેણવા જાવું.
હવે હમ વળી હરગોળી ચોકન.
ઓવે.
હા,
અમારા બાપા વાઈન ગયા હતા કે?
એવું
આમાં બગીચો યાર.
ઓવે.
એ ધંધો કોઈ કરો કે નહીં કરતા?
ના, એ હલગુડી વેચીને અમારે તો જીવન દોરો હેડાડીએ અમે તો.
બસ એટલી હરગોળી?
અને તાણે અમારા બાપો ઇજ્જત વાળા હતા તો બહાર તો ના જવાય કે માર
કે
એવું તે તમારે ધંધો કરતા હોય તો ઇજ્જત ના જાય લે.
તાણે. આપણે હળગુડી એવા આવી છે ને, અમારે એના પર તો ધંધો કરીએ, અમારો ગુજારો હેડે જાય.
બરોબર.
એને વેણીને લાવીએ ને વેચીએ.
આ તારો બાપો હરગોળી વેચી વેચીને જ મળી ગયા નહીં કે?
હા, એ
હમ તો ગયા જ નહીં અમારા બાપો
હે,
એ જ કામ કર્યું અમે.
બાદ તો કમાવા ગયા જ નહીં,
ચોય કમાવા નહીં ગયા બાર.
ચોય નહીં.
કમાવા તો નહીં.
એટલે તો ભેગું થયું નહીં, એટલે તો કોઈ ભેગું કર્યું નહીં.
હમ બરોબર. હરગોળી એમ તો મોટી જ ને નહીં?
મોટી દહીં હે, લે હડો બતાવું તમને.
ચોક ચોકણ
એ રે
હા, એ બધું
અરે પેલા ભાઈ,
આપણો વેણવા જાવું હાલ.
હે
ઓવે
ઓવે તમે બતાવી.
યાર બતાવજે તાર.
લે હડો.
હું એ બે શેગો લેતો જાઉં
હા,
છે આખો હો આખો કિલો બે કિલો જેવી આટલી બધી આલી ભારો બધી.
તો કેટલી ઉતરે હે?
હા, ખાસી બધી ઉતરે,
હા, એ બધું ઉતરાય તો.
કાશી ઉતરે.
એટલે
મોટું ઝાડ થઈ ગયું હવે તો.
હાલ તો જબર બેઠી ભાઈ.
તાણ હે હા
તમારે એવું હોય કે શેર લાવો શેર ખો,
હા,
હા,
બીજો ધંધો નહીં કરવાનો.
હા હા
ના, બીજો કોઈ નહીં.
ઇજ્જત વાળા ખરા ને તમે?
હા હા, ઇજ્જત વાળા.
હા, ઇજ્જત વાળા.
હે
હા.
બીજો ધંધો ના કરવાનો, એ વેણવાનો અને એને વેચી આવવાનું જઈને.
હમ છોકરા એવા પાછા અને બાપે એવો હતો ને.
હા
હમ,
હમ
હા
ઓવે
હેડો તાર, હેડો બતાવજે.
લે હડો.
ફકિયા કેટલું આઘું હો લ્યા.
આ આઈ ગઈ ને આરી કે હળગોળી મોટી જ દઈ.
આઈ આઈ ગયો અમીરેન.
આઈ ગઈ
ઓહો, રાગ રાગ
હવે આઈ ગઈ.
અલ્યા.
ઉતરજો, પડી બળી ના તો આ તો ઢાળ નાખ્યો અમે તો.
હવે
શેકો તો હારી આવી હો.
જો સર મારું અમને અતાળ આવો.
હા,
એટલે ફકિયા, એટલે કોઈ વેનવા તો લાયા જ નહીં આપડે.
હમ એ તો પછી લેવા જઈએ.
એ તો હરાઈ ગયો.
એટલે ગઠ્ઠા ભય પડે ના
આ તારા બાપ, તારા બાપો ઇજ્જત વાળા જ રહે કે યાર.
હા,
ખાલી બેઠી ખાલી.
આ આટલામાં તો હું ઘર ગુજારો હેડો યાર. ઓ અને ઓનો તો હું આવતો, હું ભાવ આવવાનો
એ વરજી વાળું. હા,
ભાવ તો હારો આમ તો.
કોઈ નહીં આવતો.
ભાવ હારો હો.
ભાવ તો સારો.
હે
હરગુન તો ભાવ હારો.
એટલે લાડો બધા.
હા,
એવું
ઓ લાડો બધા.
આ તો કોનો આવે ફટલે ભેજે.
આ તો કોણ આવે? એના જેવું આવે, એના
ઓવે
બટકણ આવો બટકણ.
એના જેવું આવે તો
હમ
સારું તને હું જઉં તારે હવે તમે.
ના ના, આજ તો તાર રહીને જો.
હે
ઓહો, આયા છો ને તમે યાર, ના જવાય.
અદના રહેવું પડશે તમારે. આમાં આ છે તો આ છે.
આજનો દાડો તો મારે નહીં મેર પડે.
ના ના, રહેવું પડશે.
પછી તમે હોય, તમે હોય
આપણે હળગુડી શાક બનાવીએ, તમારે ખવડાવીએ, ઊંઘાડીએ.
હા, જો રો આજનો દાડો
સમજી ગયા?
આ દૂધી ખાલી છે ખોટી ખાલી
જો
ઓને લકડો ના કહેવાય
ના
હરગુડી કહેવાય.
હરગોળી.
ખાવાનો વસ્તુ આવે
એવું?
કદી જોઈ નહીં?
છોડવી પડવાના ચાખા કરી.
આમ જેમ ચાવો એમ ડૂચા થાય નહીં.
હા, દાંત દાંત
ભજી ડૂચો, ભજી ભજી ડૂચો.
હાલ ના પડે ના તો કાચું હોય તો પકવીને ખવાય ને.
દાંતન નહીં તે તમે દાંતન કરો.
યાર તાર હું જઉં હવે. આટલી
આજ
એટલી ના
કોકને બતાવે
અલ્યા આજનો તાર રોક લે યાર.
ચાલે.
આજનો દાડો.
રહું ખરો, પણ એક મારી શરત.
હા,
હે
બોલો.
મો ઊંઘો ને એટલે મારા ખાટલા ને તો કોળો મેલવો પડશે તમારે.
હે
કોણો
કોરો
કોળો એટલે કોઈ સમજ્યા નહીં ને.
એટલે મારા શું છે, મને હું કોળો મેલીને તો ઊંઘું, મને ટેવ પડી ગઈ ને કે આશીર્વાદ ઊંઘું ના.
હે ના હોય
હમ
તે મિક્સ તો તે.
તો તો હોભળતો કૂતરો બૂતરો ને બીક લાગતી છે કે ચોક ચોર બોર ના આવે એટલે ઊંઘાઈ રાખશે હેડ કે
હા એટલું સારું રાખો તો.
એટલે કે હતા ને તે
એટલે
એટલું સારું કે
ઓટો આલશું નહીં ચાલે.
ખોટું ના ચાલે, કોળો જ જોવે.
કોળો
કોરો એટલે કોરો.
હા, કોળો જ જોવે.
તમને તને ખબર ના પડે કાપવા થાય કે
અરે ના લે,
ના ના, એવું નહીં,
કારણ હા એ
રાતના ચોર બોર આવે, કૂતરું કૂતરું આવે, કાઢવા થાય કે બીક ના લાગે.
મને ટેવ પડી ગઈ સરો નહીં. હું સમજણો થયો ને તારનો હું ખાટલા નેચે કોળો લઈને જ ઊંઘું છું.
હા તો તો હાચ એવું
તે ઉપર ગયેલી.
હા હેડો.
અને કોળો પણ હારો જોવો, વ્યવસ્થિત કોળો જોઈશે.
એ ટસકા કાપી નાખે હો.
હા લાઈએ
હા, એવો જોવો તમારે. હેડો તાર ઘેર ઘેર હેડો વળી.
હેડો હવે હેડો ઘર.
આ હળગોળી તો જોઈ લીધી, કોના પર જીવન જાતું છે તમારે.
આ જોઈ લે.
હા જીવન જા.
હવે હેડું જાય.
બાપડા ગરીબ, બાપડા તો હમ પછી ઇજ્જત ઇજ્જત રાખવી હોય ને
ગરીબી એવું કરીએ કયો પણ આપણે હેડાડીએ છીએ.
હમ
તો પછી ગરીબે થઈ જો તાર. ધંધા ના કરો એટલે શું થાય?
એ તો ભાઈ હિંમત છે
બહાર જવું પડે ધંધા કરવા.
ના બહાર તો અમારે નહીં જવાનું, અમારા બાપો ઇજ્જત વાળા હતા કે એમાં ઇજ્જત
બહાર તો.
એટલે ઇજ્જત ના બીજત ના, હવે તમે બાપનું હોય ને પડ્યા રહો ને તો ભૂસે મરશો.
નહીં ખોવાની.
લે, આ વણાથી તો દાડા પૂરા થતા છે.
એ તો દાડા જહાજ હોય છે વળગી.
આ જો ખરે.
લે તાને મારું મોડું થાય પછી.
લડો લડો
વળજી ખાલી લસકન લસકન ખાલી.
એ
આ કપડી ચીવી જાડી થઈ ગયા.
તાણા
લે લસકા વાકા વળજી, હું જોયું બધું. હેડો ને તમે હાલ
લડો.
લડો.
કોળો હાલવા પડશે મને.
હા તો
સારું સારું
હા એ તો અલ્યા
ઊંઘવા માટે લે.
રાગ રાગ હેડજો, ધોતી બોતી ભરાઈ રહ્યો પાછું.
આ પડી ના જો ભાઈ, હવે પરિવાર ને ભાઈ.
એટલે હેડવાનું તો હું હેવી પાછો.
હારું હેડો.
હે
હા, ડ્રાઈવર કેવું કરું ખબર હે હેડવાનું?
ના હોય.
જબર કરો.
જબરજસ્ત. હા હા, જો ધંધા કરો ને બીજા ફાલતુ ધંધા કરો ને તો સુખી થો.
હે ઓવે ના હે
અને આનો આનો પકડી રાખશો ને તો ભૂસે જ મળશો.
હા
પણ અમે ગઠાભાઈ જેવું છે ખબર, અમારા બાપો યાર ઇજ્જત વાળા હતા ને એટલે અમારે ઇજ્જત નહીં ખોવાની.
હમ
તમે બેસજો, તમે સમજતા નહીં.
હવે ઇજ્જત રાખવાની અમારે.
ધંધામાં ઇજ્જત ના જાય લે, તમે સમજતા નહીં. આ લોટો મારે મેલવા જવું પડશે.
ના ના લઈ લે તમે લઈ લે.
ના
હા બેસજો.
મારે મોટા બે એટલે
તારા મારા મંદિર કે તમે પીવા હેડે પાણી એવું લાગ્યું મને તો.
હમ હમ પોણી લાઈન આલજે.
ના અમે તો શું લે મેં કહું
મહેમાન આવે ને પોણી હાલ તો શીશા નહીં.
પોણી ભરેલું છે? પોણી પીવું ગઠાભાઈ લઈ લેજે.
નહીં પીવું લે તારું પોણી.
જો ગયા તાને ખબર પડે કે.
બે કલાક નો આવ્યો પોણી પૂછી નહીં ને હવે પોણી પૂછે.
ના હોય
લે આ શેક મેલ દે, તારો વેચો કમાઈ ને ભૂસે મરે.
હમ
એ સાચી વાત કીધું હો, વાળ દેવાની હતી.
હવે હવે હોજ પડી ગઈ હે.
હમ
હમ
તે કોક ગોદરું બોદરું લાવો, ઊંઘવું પડશે મારે તો. ધરેનું કુંભકરણ જેવો હું
તે ખાવા બાવા નહીં તમારે?
ખાવું તો કોઈ નહીં.
ના હોય ખાલી ડાયરેક્ટ ઊંઘી જ જાવું.
હા, ઊંઘી જ જાઉં.
ડાયરેક્ટ ઊંઘો.
અરે ચૂલન ઠેકોણ નહીં, પેલો તવા જો કે બારી કૂટ્યો રોટલા કઈ કઈ
એ ચૂલો તવો તો કાળો જ હોય
તો રોટલા કરી એટલે એવું જ હોય કે તારે
આવો ના આવે લ્યા.
જાણે.
તમે
તમે તો અમારા ગરીબ ઘર ઘરનું નાખો કે.
ગરીબનું ખાઈએ બધાનું ખાઈએ એવું નહીં રહ્યા.
હમ તાન
પણ મને શું છે થોડી આમ આ જોવું બધું મને ખાવાની ઈચ્છા નહીં થતી.
હમ
ના હોય
આ જોજે આ ઘરનો બહાર જોવો ને એટલે એવો જ હું બહાર જ નહીં ખાતો.
હમ
એવું હોય
હા,
તો પથારી કરી આલજે તમને ને.
હવે છોકરો પાસેથી શું ખાવાનું હોય, મારે ખવડાવવું પડે તમને.
એ સાચી વાત.
પથારી કરું છે ને હવે.
પથારી કરો ઘરમાં ઘરમાં ઓઠ કરજે પાછો.
લડો મોતો બધો લઈ
લે બે પથારી કરી દે અરજી.
અને કોરો કોરો ભૂલતો
ઘરમાં વાઠા કરજે.
હા કોરો તો
નહીં.
તો ના ભૂલ લે તમે.
લાવીએ અમે.
કોણ
છે મોતો લે, મોય લઈ જા ચમન.
ચમન પેલો કોળો બતાવજે, કાલ આવજે ના થા.
હા, લે લે લોખંડ નો અમે ઉભા થઈ જઈએ.
આઈ રહ્યો હારો.
એ રો આરો.
એવું?
હમ આ જો કોળો આ રહ્યો.
ગઠાભાઈ, આ કોરો જોઈ લો,
હા ચાલશે.
ચાલશે ને?
હા જબરજસ્ત છે ને.
તમે જોઈ લો ખાલી.
એક ટસકો લાડી મેલજે કોઈ બી ને.
એ નાથા જે નાથા,
કૂતરું તો છે ને, એક
તો કમ્પ્લેટ આમ દાળ
એ નાથા, નાથા
ટસકા મરી જા.
ના કૂતરા ને મુતરા નહીં, પણ મને ટેવ પડી ગયેલી.
હમ
આ તો નેચો ખાટલા નેચો એને મેલે અને ઊંઘવાનું જ છે ખાલી.
હમ મારી બેટી મને કોઈ સમજણ પડતી નહીં.
લે ગઠાભાઈ, આ જરો ઊંઘવા.
ગોદરું બધું પાથરવું કે
અંધારું થઈ ગયું હોય ને.
આ તો અંધારો થઈ ગયું.
હમ ચપ્પલ બહાર રાખું મેં લાવું લ્યા.
ગોદરું પાથરવું? બાય મીકો
બાર બાર
એવું
ગોદરું પાથરવું
ગોદરું તો પાથરું તો પડશે જ ને.
નાવજે નાથા
ગોદરું પાથરો યાર, આ ના મજા આવે, ઊંઘે ના આવે શિયાળાની ટાઢ.
લે પાથરી નો ઓઢવાનું જોશે, ઓઢવાનું
હે ના ઓઢવાનું તો પછી મારે જરૂર પડશે જ લઈ લે.
તો હાર તો ઊંઘો.
મને કોઈ સમજણ પડતી નહીં.
લે
આ ગઠ્ઠો કોઈ કોળો લઈને ઊંઘવાનું કે એટલે
ઘરમાં ઊંઘાડે તો કોરો લે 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 તા હાલ દે.
એ તો કહું.
એ હારા નવ વાગ્યા, ઊંઘવાનું કરો, તમારે નહીં ઊંઘવાનું લે.
હા, અમે તો ઊંઘીએ, અમારે તો દસ બાર વાગે ઊંઘીએ અમે તો રાતી.
એવું?
તમે હોઈ જાઓ, તમે યાર બે
ઓવા તમે ઊંઘો એટલી વાર.
અને થોડું ખાવા આલી હોય તો તારે હવે ભૂખ લાગી.
હા, ખાવા બનાવીએ તાણા હવે.
એવું?
હમ
હાલ તમે આડા થયો પાછા અમે ઉભા કરી તમને ખાવા.
તમે
તમને ઉભા કરીએ.
અરે આમ તો આ ઘર જોઈને ઈચ્છા જ નહીં, પણ થોડું વળી પડી
હમ
ચલો બોલી યાર, ઠંડી વાય છે અમે હોઈ જાઓ.
ઠંડી વાય હે જબરદસ્ત.
એવું.
હમ હા
હારું હેડો તમે ઊંઘો.
તમે ઊંઘો તા, અમે પેલા બાજુ.
હે
હારું ટેન્શન લેતા નહીં કોઈ,
હા રડ.
હા
મારો તો લગીરે વિચારતા નહીં, હું ફટ લઈને ઊંઘી જઈ.
હા હોઈ જાય તાણે.
હા
હારું ઊંઘી રહો.
આ એક મોચો હતો, એમાં આ મહેમાનને ઊંઘાડી દીધા ગઠ્ઠાભાઈને.
એક પડ્યો હમ, એક પડ્યો.
હા, એ બાજી ગયો.
એક મને તો એ તો ભાગી ગયેલો.
એક કામ કરીએ, આપણે ભોય હોઈ જઈએ.
ઊંઘું કે પેલો
ભોય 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 હોઈ જઈએ.
હા બોય બોય સુઈ જાઓ.
હેડો આવો એ બે બે હું રાતે એક બે જાઉં.
અરે અરે બેઠો તે કટે ઊંઘી જાવ આપણે.
ઊંઘી જાય હોમ ઊંઘી જાય વ્યવસ્થિત.
કમ્પ્લીટ ઊંઘી જજો.
આપણે તો કટ્ટા બંબર હું તો હોય.
હમ
હા
ના આવી રીતના ના ઊંઘાય લ્યા.
કટર મૂકી દે હું તાણે.
અને મોચું નહીં બીજું
હમ ના મોતા પડ્યા પણ બહાર પડ્યા કોણ લેવા જાય?
ના એ યાર
ઠંડી કેવી વાય?
કોણ લેવા જવું? ઠંડી વાય એટલે સુઈ જાઓ. તમે સુઈ જઈ ગયો.
ચાદર બાદર કોઈ નહીં રાખતા.
હમ હમ હાલ નહીં,
હા અમે તો આટલો ઊંઘ્યો આમ ફાવા એટલે
અમે તો એકમ ફાવા.
ચાલશે ચાલશે.
ઊંઘી જાઓ. અમે તો તમે
ના ભાઈ આડા થો તો કોઈક મેરે આવે.
ના મેં આટલો ઊંઘી ગયા.
હા
પણ ખાટલો બહાર લેવા કોણ જાય?
અમે તે અમે તો ટેવાઈ ગયેલા.
કેવી ઠંડી વાય હે.
તમે હવે
અમે તો ઉભા ઉભા હોઈ જઈએ.
અમે તો મોતામને એવું ઊંઘતા કદી.
અમે તો ઉભા ઉભા હોઈ જઈએ.
ગઠા
એવું?
હા
અમે મોતામને એવું ઊંઘતા, અમે તો ભોય તો ઊંઘીએ.
તમે ગઠા ઊંઘી જાઓ.
હારું હેડો ઊંઘી જતા.
અમે યાર હા હા
હાલો ચલો, એ ઊંઘી જાઓ. આપણે હવે મોડું થઈ ગયું.
મારા કેટલા વાગી કેટલા વાગી? ઓહો હો હો, દારો ઉગવાય ને અને બાર તો અજવાળાના ફરાકા લઈ ગયો. સૂર્ય નીકળી ગયો હમણાં. નાથોને તો હોઈ ગયા. એટલી વાર તો હું કાપીને નીકળી જાઉં. કાપીને જ લઈ જાવી. હરગોળી હરગોળી ઝાલી પડ્યા છો, ધંધા કરતા નહીં તો બહાર જતા નહીં, બુસકાઈને લઈ જાઉં. કેવા હરુપાળા ધંધા જાય નહીં જતા. હાલત કાપીને બારે બાર હોય પાછો આપવું જ નહીં, કાપીને લઈ જાઉં. હરગોળી શું સમજે ધંધા કરતા નહીં. હરગોળી ની શેગો ભારી ગયા, બાપે ભારી ગયો, છોકરા ભારી ગયા, વળી કે ઇજ્જત મારા બાપાની ઇજ્જત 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 કરીને તો પૂછે મરી ગયા.
કાપી જ નાખું, આટલે ઠૂંઠો કરી નાખું, ઠૂંઠો કરી નાખું, બધું સાફ કરી નાખ્યું. હમ હળગોળીને ડાળા લઈ ગયા ને બધું લઈ ગયા. હવે હારું પાડા ધંધા જાય કે નહીં જતા હું જોઉં. હવે હું ખા, મને જવા દે ને.
હા, દારૂ ગયો, ગઠો ગયો ભગ્યા.
હમ બોલ.
એ ભગ્યા નથ્યા.
હમ
એ અરે પેલો ગઠો ગયો
ઊંઘ્યો છે નહીં ઊંઘ્યો?
અરે આ ગઠો જતા રહ્યા લે.
નહીં આવ્યો.
લે લે, શું નાઈ ગયેલા રે?
હમ એ દાળો છે ને, દાળો
ચા પીવાય નહીં ગયા.
હમ
ઘેર ના ગયા.
જો જેરિયા બાયનો
એના
અને વાત.
ઉભા,
ઘરની પેલી એ ખરી કે ચિંતા.
બાયનો ઉભા છે એટલે
અને હોભળો, કાલ તો ગઠ્ઠો ભાઈ આવ્યા હતા ને, તે રોધીને ખવડાવીએ નહીં આપણે તો રોધીએ.
હમ હમ
આપણે પોતે પૂછ્યો હોઈ ગયા.
લે બહાર તો જોઈએ પેલા.
પણ ભોય ભોય હોઈ ગયા. વાત તો હોભળો, ગઠ્ઠો ભાઈ કાલ આવ્યા હતા ને, તે તો ઘેર જતા રહ્યા.
હા હમ એવું લાગે.
પણ હોભળો તો ખરા, કાલ તો મેળ નતો પડ્યો.
હમ હમ
ખડગોળી વેણવાનો આજ તો વેણવી જ પડશે. લે હેડજો આજ તો.
લેટજો.
અત્યારે વેન લે, અત્યારે હું ખાવા પૈસા પૈસા નહીં જોવું, પૈસા પૈસા ભેગા કરીએ કે થોડા.
હમ તાણ
હા, દાડો છે ઈ લે.
હમ દાડો ખૂબ ઉગી
આ જો તો ખરો
ના મા બાયનો બાયનો ગઠ્ઠો બસ જ નહીં બાયનો.
ગયો. હા
ગઠા ભાઈ ને ના ગયા. અને વાત તો કોલો લઈ ગયા હું ઉપર મેં કહી
હમ ઠીક હે, કોઈ બાણ હોભળો તો ખરા, ઘેર કોળો
કોલો દેખાતો હા ને.
લે કોળો લઈ ગયો.
બોળો નહીં હોય કે તે વળી લઈ ગયા હોય
હમ એ તો વાત મને તો એવું જ લાગે.
કે બાણ ફાણ વાઢીને આલી ગઈ હોય પછી. દેહાડ હો લઈ ગયા ને.
આપણે ઊંઘી રહી છે કે એટલે ઊભા નહીં કર્યા હોય
હવે એ
લેહાડો.
કે આવું નહીં કે
ફગ્યા, આપણું ટોકર પર લઈ ગઈ.
હા ટોકર તો એ પડ્યો ને આપણો.
ટોકર એ પડી લડતા
ઓહો લેડો લેડજો.
એ ગમે મેલ્યું હે.
આ રૂમાલે રાતનો હોય પડી રહ્યો,
હમ
લડતા
દાડો ઉગી ગયો.
બરોબર.
અલે આ લે નાથા, ઠૂંઠો તો કાપી નાખ્યો.
હા હા
અલે હરગુડી તો વાટીને લઈ ગયો.
અને ઠંડો કેમ થઈ ગયો લ્યા?
હા
લ્યા લ્યા, આ
થઈ
પટી ગયો વાત.
જો કાપી નાખ્યું કાકુ.
ગયો ભાઈ.
રોજ જીતી એ લઈ ગયો, પટી ગયા આવું.
મહા કાઠો કર્યો તો
હા
અલ્યા આ વાત તો બર
આ તો ઠંડો કરી દીધો તું.
હમ
આ જાડા ને જાડા કાપી નાખી લેવાની તો.
કાઠું કામ કર્યું ને મારું,
મેં તો કીધું ઉપર જઈને આનું પણ હું આનું આ તો ઉપર કોઈ જ નહીં.
પટી ગયો.
અલ્યા અત્યારે તો વેકવાય જવાનું તું.
હવે નવરા થઈ ગયા. હવે આટલી રોજી હતી એ વાટીને લઈ ગયો રે.
હા
કોણ લઈ ગયું પણ વાટી
એ પેલા ગઠ્ઠો તો એ કો કો
ગઠો જ લઈ ગયો છે.
કોળો એમ હોય ને માજ્યો તાને એને નકોમ આપણે હળગોળી બતાવી હતી.
હા
કોળો લીધો હતો ને, કાપવા જ લીધો હતો.
હા મને એવું જ લાગે હો.
આમાં
અને ચીકે ચી વખત રાતે ઉઠ્યો હતો કે કેટલા વાગે ઉઠ્યો હતો લે?
માં પણ પોદું ભોય તો પૈ મૂક્યું નહીં.
હા પણ વાત તો પણ કોળામાં એ કે નેનપતિ મેકું કે નેચે ઊંઘું ને તો નેચે મેકું.
હા હમ આપણો દોયડો કરી ગયો, દોયડો.
હ તે મારો કાઢ્યો દોરો કરી ગયો રે.
એમ નહીં એમ નહીં ભોય તો શેક પડવા દીધી બધું લઈ ગયો પાછો.
હમ
શાકો તો એને દાડો રાખીને ઉપર પણ લઈ જવું. હા આ તો જો
દાડામાં ફાળો બધું લઈ ગયો.
હું સાધનમાં ભરી લઈ ગયું લાગે.
આ ઠૂંઠા કરી નાખેલા તો પણ.
હમ રાતે રાત બોલાવી દીધું હોય વળી. હા તે હોપડો તો ખરા.
હમ
હવે એ ઠૂંઠાને જોઈએ દાડા નહીં વળે.
હવે શું કરશે આપણે?
હવે મજૂરી જવું પડશે.
આમાં મજૂર ધંધા કરવું પડશે આપણે.
એવું એવું જ લાગે, મજૂર જવું જ પડશે, હવે જવું જ પડશે.
હા
હમ કાઠું કર્યું બધું
મને ગઠ્ઠા તમારે જબ્બર કર્યું લે.
શું કરશે હવે?
બધું લોચો કર્યો હતો.
કાલથી કોમાં લાગી જઈએ કે અત્યારે જ હેડો.
આ તારે તો કોમ નીકળી જઈએ.
નવ હાથ નવ ખો હો.
લેડ હું તો જઉં મજૂરી.
હોદ ના બને, હોદ ના બને.
તો કોણ જવાબ આના? તો કોણ જવાબ
હા જો જવું હોય તો તમારે ગમે તે જવું, પણ રાતે પૈસા લઈને આવજો ખાલી.
દાદા આપણે તો હો.
એ રહ્યો આમ જાય, આપણા બાજુ
એ કોણ કોણ થયું કાપી વેચી મારી ગયું.
એમ નહીં કરું લે.
તાનો
એ રહ્યો ફક્યો આમ ગયો, તું આમ જા, હું આ બાજુ ગમે તું કોમ ખોલી દે આપણે તને.
હા હા તો હું આમ જાઉં.
હા લેજે ના ઉભો થા.
હા તો હું આમ જાઉં. અને તું તો જાય
અચ્છા પેલું જતા રહી રોડ પરથી લે.
લે તા. અલ્યા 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 હું કર્યું?
હા, આટલી ખુરશી વધારીને આવ્યો હું તો બધું વેચી માર્યું.
હા
મારે બે ટપ ને એક ડોલમાંથી
અને ના તારે હા આજ તો ધંધો સારો થયો.
આ જો તઈ વધ્યા મારે. હા ધંધો સારો છે તાર
ઓને જેવું છે ખબર, ઓને કલર વળી ગયો કે કોઈને ના લીધી.
એ તારે બે
ના લીધી
ઓવે
હતા
તે તો સસ્તા ના લે.
સસ્તામાં હાલો કોઈ નહીં લીધી જ નહીં કે તું તો કલર કઈ લઈને આવ્યો કે આ તો કા.
આટલા બધા ટપ લઈને ગયો તો આ તઈ વધ્યા
હે લેડા તાર ઓને મેલીને હવે ખાવા કરજે.
મારે કેટલા બધા હતા પણ.
ગઠ્ઠાભાઈ નું હાલ થાય ગયો તે હરગોળી વાટી લઈ ગયો તે કોમાં વળી ગયા, નકર કોઈ ના વળે તો આપણે અહીં તો.
કોમે વર્જ્યા. હા આ કોમે વર્જ્યા ને તાના તો ઘર બન્યું, પેલું બાથરૂમ બન્યું, ના કોઈ ના બનત.
હે તાણ પેલો હરગોળી વિશ્વાસ બેહી રહ્યો આપણે એની કે આપણે આવે તે નહીં ને આપણે બેનો તે નહીં.
હા લે મેં બોલ છે અમાય તાણ કોઈ એ મિલ લે આટલા
તાણ લે ઉતારજો ને લાજી તમારે મોટું બધો.
આ દારૂ લે.
મજી દાડી વધારે.
હે
અરે ફકિયા,
હા અરે આ લ્યા ગઠ્ઠોભાઈ આયા.
હા જબરજસ્ત બનાવી દીધો લે.
તમારું હારું થાજો તે પેલી હળગોળી વાટીને તમે લઈ ગયા તે અમે કોમાં વળી ગયા.
ગઠા તારો હાડું થઈ ગયું.
વાહ
તો ચી હરગોળી વાત કરો લે.
તાણ
ના જબર જબરજસ્ત વસાઈ દીધું.
પેલી આપણી
હા
અને આ તો કે કે ચી વાત કરો એમ કે હે
વાહ, જો દરપાન ના બરપાન ને ચેવું ને ખાયું લે ઘરમાં.
હે
જો વારો મઢોલીની ઓમ બંગલો બને ને એ તો તારો આપણી આઈડિયા એટલે તમે ધંધો ના ખાવ.
બને ને બને હે
હમ બાપની ઇજ્જત ઇજ્જત કર્યા મળી ગયા.
હે
એને કે ઇજ્જત ને ઓમ ને તેમ ને જો હું જ કાપીને લઈ ગયો તો
ના ભાઈ
ના હોય,
આપણને ખબર હતી
એ તો અમે હવાર જોવા ગયા કે તગારું લઈ તે
અમને ખબર
કેટલું વસાયું પણ.
ઠૂંઠો વધે તો ખાલી
ના, પણ તમે કર્યું ને એ ઘણું બદલાઈ ગયું.
હમ
ખાલી બદલાઈ ગયું ખાલી બે મહિનામાં જ બદલાઈ ગયું.
એટલે જો હું હું આવા જ કામ કરું,
બનાવે પણ ચીકણી ગયું.
ના હોય હે
જે ધંધો ના કરતો ને એને ધંધો લગાડી દઉં ફટ લે.
ના હોય તાણું ઊંચા દાવાના કોઈ ના વળે.
હા જો જો કેવું વસાયું આ ટાઈસો બાયસો. પેલું તો ઘર કેવું હતું,
ચાપડું હતું
સાંભળ્યું હતું
સિમેન્ટ ખાલી પેલો ઢેબો મેલી દીધો હતો.
જે બહુ હાલ મેં કહેતો.
હમ
બરોબર ને?
ફેસ મજા નહીં જોતો ના તો
હમ
લે હવે હવે તો ખાધા વગર નહીં જવું આજ.
મટ મજા નહીં
હા હા તો તા
હવે મને ઈચ્છા થાય ખાવાની.
ના હોય.
હા
મસ્ત ફર્સ્ટ ક્લાસ રોધો શીરો બીરો બનાય જબરજસ્ત ઝાપીને ખાઉં.
શીરો બીરો બનાવું, મગનું શાક બનાવું.
આટલા આટલા પેટ કાઢીને જોઈ.
હા ના હોય. હા રડો તા બનાવીએ અમે.
હા
ના બનાવવાનું ચાલુ કરીએ.
હા લે તો હું બનાવું છું.
જો નાથા, આમ ધંધા કેવું રહ્યું?
હા ધંધા તો જબરજસ્ત
જબરજસ્ત.
પૈસા ટકા આમ કમ્પ્લેટ.
બધું.
આવો રે
હવે જોવું નહીં પડતું, જોવું નહીં પડતું.
જોવો નહીં પડતો.
હવે ગરીબ ને એવો અમીર થઈ ગયા તમે.
ત્યાં ત્યાં
આમ તરીને ઉપર આવતા રે, આમ ડૂબી ગયા તા.
જો ભલ ભલા અમીર બને, ઘર ખર્ચો હેડ, બધો ધંધો કરો તો બધું જ થાય.
હમ
ઘેર બેહી રહો ને એ તમારા બાપાની વાત તમે લીધો હોય ને તો રસા ચાટતા છે લોટ લોટની જગ્યાએ.
કોઈ સાચી વાત કોઈ ના થાય. એ સાચી વાત છે.
શું કીધું? હવે છે ને ઓના આપણી ખુરશીઓ ને ટપ ને વેચો ને, હવે મોટો મોટો ધંધો કરવાનો, પચીસ રૂપિયા ભેગા થયા.
હે હે આ મોટો જ ધંધો,
હમ
હે
આ તો ધંધામાં સોરો જ નહીં.
આનો ધંધો નહીં જોડાયો ને એ તો બધું થઈ વારીએ
તમને તમે લાભ થતો અને પચીસ રૂપિયા મળતા હોય તો છોડવાનું નહીં,
તો એ તો નહીં છૂટે હવે.
ના મળે.
થોડું વધારવાનું.
હા
એ સાચી વાત કરી.
હા
તમે લેજે આપણે બનાવીએ
હા લેટ
બનાવો.
બે બેહો મેં.
દિલ્હીથી માલ મંગાવ્યો પાછો.
હે, દિલ્હીથી મંગાવો, સસ્તું સસ્તું પડતું છે.
ઓવે ઓવે, દિલ્હીથી મંગાવી. સસ્તું સસ્તું પડે.
બરોબર, હોલસેલમાં લાવવાનો.
હોલસેલમાં લાવીએ ને.
હવે
ઓવે, બેસજો આપણે તો.
અને વાત કહો ફકિયા, આમ આઈડિયા કેવી દોડાવી આપણે?
હા હા, જબરજસ્ત દોડાઈ હો.
આમ તમારે સારું થઈ ગયું ને?
અમાર મનો કહું કે તમે કૂતરો કાઢવા માટે કોળો લીધો, પણ આ તો તમે કાપવા માટે લીધો તો.
હા, ના, સ્પેશલ મને ખબર પડી ગઈ કે આ ઘરની બહાર નીકળે એમ નહીં અને અરે ધંધા કરે એમ નહીં, અને આ બાપો કરીને ગયો પણ છોકરા આવો ને આવો જ પકડી રાખશે, એટલે તમે પકડી ના રાખો એ માટે હું કાપીને લઈ ગયો.
એ સાચી વાત કરો. હા, એ સાચી વાત. કાપી લઈ ગયા. એ સાચી વાત કરી હો.
હા, હેડો, હવે શીરો બીરો થઈ ગયો છે, હવે ખાઈ લે.
હા, જો ખાતા હો, હું તો પછી ખાઉં
લે ગઠાભાઈ, લેડો બની ગયું, તૈયાર થઈ ગયું.
હમ તૈયાર થઈ જાય ને?
ના.
આપણે કહીએ એટલે
હા, જો તમને ખાવા છે તો ના થવા બે આપણે તો.
બધા અંદાજ હોય છે આપણા.
હા,
ચમન, એ ચમન, આ ગઠાભાઈ આવા કાઢી છે.
હા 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 હા
ગઠ્ઠાભાઈ નું સારું થાય ગયું હોય તે કાપીને લઈ ગયા, ના અમે આપણું ઊંચા ના આવત પાછા.
હે
આપણે ધંધો છોડો તો જ નહીં, હળગુડી આયા જ ને વેણે જ.
લે ફકિયા, આપણે ખાઈ લીધું ના?
હે હે,
હા,
મસ્ત ફર્સ્ટ ક્લાસ શીરો બીરો સારો બનાવ્યો તો.
બેહો નહીં.
બેહો નહીં આજનો દા રહી જો.
ના, હું વળી વળી ઓટો ના, આજ તો નહીં રહું, હું ખુશી છું આજ, બહુ ખુશી હો.
ના હોય એવું હોય?
અને ધંધો કરતા રહેજો, હવે હવે હેવી ધંધો કરો, આનાથી સારો ધંધો કરો.
હેવી હેવી ધંધો કરજો તાણે.
હવે તો નહીં છોડીએ, હવે ના છોડીએ.
સારો હો.
ચાલ ચાલ, આપણે ખાઈ લઈએ.
અને તને ભાઈ કેવા રહો છો,
હા, આપણે તો ખાઈએ જબરજસ્ત.
હા હા, હા, એ તો જોવું નહીં
એકબીજાને હેઠું ખાઈ જવાનું,
તાણ.
પડે.
પેલો કૂતરો ખાય ને એને ખાઈ લેવાનો પાછો.
યાર.